બનાસકાંઠાના દાંતામાં સરકારી અનાજમાં જીવાત નીકળી હોવાનું સામે આવ્યું છે. દાંતાની સરકારી શાળામાં જીવાત નીકળતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. મંડાલી શાળાએ અપાયેલા ચણામાં જીવાત નીકળી હોવાનો વીડિયો વાયરલ થયો છે. શાળામાં અપાતા મધ્યાહન ભોજન માટે અપાયેલા ચણામાં જીવાત નીકળી છે. દાંતા તાલુકાના મંડાલી ગામે પ્રાથમિક શાળામાં બાળકોને આપવામાં આવતા મધ્યાહનના અનાજમાં જીવાત નીકળી છે. મંડાલી પ્રાથમિક શાળામાં અપાતા મધ્યાહનના ભોજનના અનાજના જથ્થામાં આવેલી દાળમાં જીવાત નીકળવાનો આ સમગ્ર મામલો સામે આવ્યો છે. સરકાર દ્વારા અપાતી મધ્યાહન ભોજનની ચણા દાળમાં ભારે માત્રામાં જીવાત નીકળી છે. જાણકારી મુજબ તાલુકાના તમામ મધ્યાહન કેન્દ્રોમાં સરકાર તરફથી અપાતા સીધા સામાનમાં જીવાત જોવા મળી છે. મધ્યાહન ભોજન સરકાર તરફથી આપવામાં આવે છે. સરકાર તરફથી મોકલવામાં આવતું સીધું સામાન હલકી ગુણવત્તાવાળું હોવાનું આ ઘટના બતાવે છે. સરકારી અધિકારીઓએ શાળામાં મોકલાતા સીધા સામાનમાં ક્વોલિટી મામલે કેમ સમાધાન કર્યું છે? શા માટે હલકી ગુણવત્તાવાળો સામાન મોકલવામાં આવ્યો છે? નાના બાળકોના આરોગ્ય સાથે સરેઆમ ચેડા થતા જોવા મળી રહ્યા છે અને અગાઉ કુંવરશી ગામે પણ આ પ્રકારનો વિવાદ થયો હતો.
આ મંડળીમાંની અમે આ સ્ટોક આવે છે તો આ એકલી જીવાત આવે છે, તો કોઈ પણ સંજોગે છોકરાને કશું થાય તો અમે જવાબદાર રસોડાવાળો લેતો નથી.
રસોઈ બનાવો તો અંદર દેખાય જીવાત?
રસોઈ બનાવે તો રસોઈ બનાવીએ છીએ એટલે અંદર દેખાય તો બસ કોઈ કોઈ પોઈઝન થાય તો અમે રસોડાવાળો જવાબદાર લેતો નથી અમે.
કે તમે રજૂઆત કરી કોઈને આના વિશે?
રજૂઆત થાય અંગે અમે મામલતદાર સાહેબને રજૂઆત કરી છે કે આ સીધું કોઈ પણ તરીકે રીતે બદલી આપો.